થરાદમાં આવેલી સત્યમનગર સોસાયટીમાં તસ્કરોએ બે બંધ મકાનોને નિશાન બનાવી બંધ મકાનના તાળા તોડી ઘરમાં પ્રવેશ કરી રોકડ તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી જતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાની થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. મૂળ વાવના વાંઢિયાવાસના રમેશભાઈ શંકરભાઈ વેંજિયા થરાદ ખાતે 3 વર્ષથી રહે છે. આ લગ્નની મોસમ હોય તેમના પરિવાર સાથે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી ગયા હોવાની ઘટના બની છે. તસ્કરોએ બંધ મકાનનું તાળું તોડી તેમાં પ્રવેશ કરીને 30,000ની રોકડ રકમ અને દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. તસ્કરોએ કુલ 1,34,000ના મુદ્દામાલની ચોરી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે બાજુમાં જ રહેતા ઉત્તર પ્રદેશના હરિભાઈ પણ તેમના વતન ગયેલા હોવાના લીધે તસ્કરોએ તેમના મકાનને પણ નિશાન બનાવ્યું છે અને ત્યાંથી પણ ચોરી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બંને ચોરીની ઘટનાની ફરિયાદ થરાદ પોલીસ મથકમાં નોંધવામાં આવતા પોલીસે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે.
રાતે કોઈ તાળા તૂટ્યા મકાનના. અમે લગ્નમાં ગયા હતા. એમાં મારી 50 ભાર ચાંદી, બે પગના ચવેટિયા, બે લેડીઝની વેટી અને 30,000 રૂપિયા રોકડા. આટલો રાતે ચોરી થયેલ છે.
તમને ક્યારે ખબર પડી?
અમને સવારમાં બાજુવાળા ફોન કર્યો કે તમારા મકાનનું તાળું ખુલ્લું છે, ત્યારે અત્યારે ખબર પડી અમને સવાર.
કયા ગામ લગ્ન ગયા હતા તમે?